જય શ્રી કૃષ્ણ. સૂરીલી સ્વર સામ્રાજ્ઞી ગ્રુપ દ્વારા આયોજિત પત્રવાંચન સ્પર્ધા ક્રમાંક નંબર અઠ્યાવીસ અંતર્ગત હું વંદના પટેલ એક પત્રનું વાંચન કરવા જઈ રહી છું. મારો વાલો ભાઈ ભોલું, કેમ છો તું આનંદમાં ને? અમે પણ તને યાદ કરતા અહીં ખુશી મજામાં છીએ. આપણા મમ્મી ભાગવત વાંચે છે, તેમાં મહારાસનું સરસ વર્ણન છે. હું તને અહીં મારી ભાષામાં થોડી જાણકારી આપીશ. શ્રીમદ ભાગવતમાં દ્વાદશ એટલે કે બાર સ્કંદ છે. તેમાંથી દસમા સ્કંદમાં આ રાતનું વર્ણન કરવામાં આવ્યું છે. દસમો સ્કંદ એટલે શ્રી કૃષ્ણ ભગવાનનું હૃદય. આ દસમા સ્કંદના અધ્યાય નંબર ઓગણત્રીસથી તેત્રીસ એ પંચપ્રાણ છે, જેમાં શ્રી કૃષ્ણ અને ગોપીઓ સાથેનો સંબંધ જીવ અને શિવના મિલનનું પ્રતીક છે. આ દિવ્ય ચરિત્ર રાસલીલા તરીકે ઓળખાય છે. કહેવાય છે કે ગોપીઓએ શ્રી કૃષ્ણ ભગવાન જેવા પતિ મેળવવા માટે કાત્યાયની માતાનું વ્રત કર્યું હતું. શ્રી કૃષ્ણ ભગવાને પ્રસન્ન થઈ અને વચન આપ્યું હતું કે એક દિવસ હું તમારી જોડે રાસ રમવા જરૂર આવીશ. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનું વચન પાળ્યું. શરદ પૂનમે ગુલાબી ઠંડીની શરૂઆતમાં તેઓએ વાંસળીના સુર રેલાવ્યા. વાંસળીના સુર રેલાતા જ ગોપીઓ શ્રી કૃષ્ણ ભગવાનનું આમંત્રણ સમજી ગઈ. સર્વે ગોપીઓ ઉતાવળમાં કંઈ ને કંઈ ભૂલી. કોઈ ગોપીએ આંખનું કાજળ કાલે ઘસ્યું તો કોઈએ દૂધ ઉકળતા મેલ્યા, કોઈના ચૂલે આંધણ ઉભરાયા તો કોઈએ અવળા વસ્ત્ર ધારણ કર્યા, કોઈએ તો વળી એક ઝાંઝર પહેર્યું. જેમ બને તેમ ઝડપથી પહોંચવાના રઘવાટમાં બધી ગોપીઓ દોડી. બાલુડા રડતા મેલ્યા અને ઘરબાર છોડીને કૃષ્ણ પાસે શ્રી કૃષ્ણ પાસે દોડી આવી. શ્રી કૃષ્ણ ભગવાન સૌનું સ્વાગત કરતા બોલ્યા, સ્વાગતમ હે મહાભાગ. એનો અર્થ એવો થાય છે કે હે મહાભાગ્યશાળી ગોપીઓ, આટલી રાત્રિએ મને મળવા આવી, તમારું સ્વાગત છે. શ્રી કૃષ્ણ ભગવાને ગોપીઓની પરીક્ષા કરતા કહ્યું કે તમે ઘરે પતિ બાળકો છોડીને રાતના સમયે મને મળવા આવી છો તો તમારે ઘરે જવું જોઈએ. પતિની સેવા અને બાળકો પ્રત્યેની ફરજ એ પરમ સ્ત્રી ધર્મ છોડીને તમે બધી ગોપીઓ અહીંયા આવી છો તો મારી આજ્ઞા છે કે તમે બધી ગોપીઓ ઘરે પાછી જાઓ. ગોપીઓ તો મૂંઝાય છે. બધી ગોપીઓ સાથે મળીને શ્રી કૃષ્ણ ભગવાનને વિનવે છે કે હે પ્રભુ, તમે અંતર્યામી છો. અમે સંસારના સર્વે વિષયોનો ત્યાગ કરીને તમારા શરણે આવ્યા છીએ. તમે સર્વજ્ઞ છો, તમે અમારી ઈચ્છા પૂર્ણ કરો. શ્રી કૃષ્ણ ભગવાને પ્રસન્ન થઈ અને મધુર વાર્તાલાપ કરવા લાગ્યા. કોઈ ગોપી વાંસળીનો સ્પર્શ કરે છે તો કોઈ ગોપી ચરણ સ્પર્શ કરે છે, કોઈ વળી વાકડિયા વાળમાં હાથ ફેરવે છે તો કોઈ ગોપી પીતાંબરને સ્પર્શે છે.
ગોપીઓને અહંકાર આવે છે કે અમારા જેવું સુખી તો કોઈ નથી. ત્યાં તો ભગવાન અદ્રશ્ય થઈ જાય છે. આનો અર્થ એ થાય છે કે ક્ષણભરનો અહંકાર પણ પ્રભુને પસંદ નથી. ને આપણે તો અહંકારના મોટા પોટલા લઈને માથે ફરીએ છીએ. અહંકારનો ત્યાગ કરીએ એ સુખી થવાનું પહેલું પગથિયું છે અને પ્રભુને સમીપ જવાનું પણ ખરું ને? જેમ રામ સીતાને શોધે, નળરાજાના વિયોગમાં દમયંતી નળરાજાને શોધે, એમ આકુળ વ્યાકુળ થઈને સર્વે ગોપીઓ શ્રી કૃષ્ણ ભગવાનને શોધે છે અને વિનવણી કરે છે, હે કાના, કાલ્ય નાગનો ઉદ્ધાર તમે ચરણ સ્પર્શથી કર્યો હતો, એવી જ રીતે અમને પણ તમારા ચરણ સ્પર્શ કરવા દે અને અમારો ઉદ્ધાર કરો. અમે ઘર બાર છોડીને તમારા શરણે આવ્યા છીએ. આંખ મટકું મારે એટલો વિયોગ પણ હવે સહન થતો નથી. અમારી ઉપર કૃપા કરો. ચેતન વિનાની ગોપીઓ વચ્ચે શ્રી કૃષ્ણ ભગવાન પ્રગટ થયા. ગોપીઓને ખરા હૃદયની વિનવણીથી ભગવાન પ્રગટ થયા અને કહ્યું કે તમારી વચ્ચે જ હતો, પણ તમે સૌ ભૌતિક ચક્ષુને કારણે મને જોઈ શક્યા નહીં. હવે હું તમારી સાથે રાસ રમીશ. બધી ગોપીઓને આશ્ચર્ય થાય છે કે શ્રી કૃષ્ણ ભગવાન એક અને અમે તો અનેક, કેવી રીતે શક્ય બનશે? શ્રી કૃષ્ણ ભગવાને યોગમાયાના પ્રભાવથી બે ગોપીઓની વચ્ચે એક કાનો એમ સ્વરૂપ પ્રગટ કર્યા. સર્વે ગોપીઓને રાસલીલાનો આનંદ કરાવ્યો. ગોળમંડલાકારમાં અદ્ભુત રાસ રચાયો. શ્રી કૃષ્ણ ભગવાન કોઈ ગોપીને ચરણથી તો કોઈને હાથથી તાલ દેવા માંડ્યા. એક એક કાનને એક એક ગોપી. બધા દેવતાઓ તો રાસ જોવા આવ્યા. બધા દેવતાઓએ શ્રી કૃષ્ણ અને સર્વે ગોપીઓ પર પુષ્પવૃષ્ટિ કરી. ગાંધર્વોએ વાજિંત્ર વગાડ્યા. એ સાથે નુપુર ઝાંઝરનો અવાજ ચારે લોકમાં ગુંજવા લાગ્યો. એ રાત ખૂબ ખૂબ અદ્ભુત જામી, જાણે જીવતી શિવનું મિલન. એ રાત યોગમાયાના પ્રભાવથી ત્યાં જ રોકાઈ ગઈ. નાનું બાળક પડછાયા સાથે રમતું હોય તેવું દ્રશ્ય દેખાતું હતું. ગ્રહ, નક્ષત્ર, તારામંડળ અને આકાશમંડળ સ્થિર થઈ ગયા હતા. એ રાતની સવાર જ ન પડી. યોગ માયાના પ્રભાવથી એ રાત છ મહિનાની થઈ ગઈ. આ અદ્ભુત રાસનું મહત્વ સુખદેવજીએ પરીક્ષિતને પણ સમજાવ્યું હતું. સુખદેવજીએ કહ્યું હતું કે આ રાસલીલાનું વર્ણન સાંભળવાથી કે વાંચવાથી હૃદયમાંથી કામ વાસના દૂર થઈ જશે. છ મહિનાનો રાસોત્સવ પૂર્ણ થયો. આવી અનોખી રાત ક્યારેય કોઈએ જોઈ ન હતી. આપણે બધાએ વાંચી સાંભળીને આનંદ કરવાનો છે, ભક્તિ કરવાની છે. તારી ઉંમર મુજબ અને ઉત્કંઠા મુજબ તને વિસ્તારથી જવાબ આપ્યો છે. યાદ છે તને, તે પૂછ્યું હતું, દીદી, શરદ પૂનમની રાત આટલી ખાસ કેમ, તેનું શું મહત્વ? આજે તને જવાબ મળી ગયો હશે. એ રાત્રિ વિશિષ્ટ શા માટે છે, બરાબર ને? ચાલ, હવે હું વિરમું છું. મમ્મી પપ્પાને અમારા બધાની યાદી અને જય શ્રી કૃષ્ણ કહેજે. અહીંથી તારા જીજુ તારા માથે હળવી ટપલી મારે છે. હું તો તારા માથા પર પ્રેમથી હાથ ફેરવીશ. લેકિન તને હર હંમેશ યાદ કરતી, તારા વેકેશન પડવાની રાહ જોતી તારી દીદી વંદના.